હાંભરો ગામના હાંભરો, આપણા ગામમાં એક વાંદરું આવ્યું છે તો જે કોઈને પકડશે એને લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે. હાંભરો ગામના હાંભરો.
સાહેબ ઉભા રહ્યો ને.
બોલો ને હવલદાર, શું હે?
તે આપણે પકડે તો આપને સરકાર નો ઇનામ દે?
આપણે પકડીએ તો આપણને સરકાર ઇનામ દે ને, એ હાટું તો આપણે પિંજરું લાવ્યા છે, પણ આપણે ન પકડાય ને તો ગામના તો પકડશે ને.
એવું.
હાંભરો ગામના હાંભરો, આપણા ગામમાં એક વાંદરું આવ્યું છે તો જે કોઈને પકડશે એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે. હાંભરો ગામના હાંભરો.
અરે બાપ રે, આ ઝાડિયો જોઈ નથી લગ્ન કરતો કે નથી નવો માળા ગોતતો. આ બધું કામ મારે કરવું પડે છે. હવે હું કરવું?
એટલે રોહિતિયા, ભલામણા અહીંયા આવીને દહીણું કરે તે કાકા કઈ ખાવાનું બનાવાય તો ખરું ને, કઈ રાંધ્યું નથી.
એ ક્યાંથી જ બનાવે? આ હજી દયણું કરતો તો નથી તમે લગ્ન કરતા કે નથી તમે નવો માળા ગોતતા. આ એકલું બધું હું ક્યારે કરી શકું?
તારો બાપ લગન તો મારે કરવા છે, પણ સાહેબ બઈ તો જડવી જોઈએ ને. અને તું નવો માણા ગોતવાનું કેસ. કાકા તારા એકનું પૂરું ન પડતું, અહીંયા નવો માણા ક્યાં ગોતવો? સાનો માનો આમ રાંધવા જા, હાલ હું દહીણું કરું છું. મારો દીકરો છે ને કે એકલા પૂરું નથી પડતું. અરે બાપ રે, પૈસા તો મારી પાસે ઘણાય છે, પણ એની મને બઈ નથી જડતી. આ દહીણું હાથે કરવું પડે હે. અરે બાપ રે, કેવડું મોટું વાંદરું હતું, મારું દીકરું ક્યાંથી આવ્યું?
એ શેઠ હું થયું? શું થયું?
તારો બાપ છે કે વાંદરું આવ્યું અને મને ધડાધડી બોલાવીને વહી ગયું. રોહિત્યા, રોહિત્યા, હાલ હાલ તું મારી હારે, દહીણું ગયું મય ખાવું નથી.
શું?
હાલ આજ તો પેલા ઓલા વાંદરાને મારવો છે. મારો દીકરો કેવો મને ધોકાવીને વહી ગયો. હાલ
હલો.
તારી માને ભાગે ક્યાં? ઊભો માર, હાથમાં આવે તારું ઠાઠો લાલ કરી નાખીશ. મને કેવો ધોકાયો નહીં, ઊભો મર તારી મને વાંદરા.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામમાં એક વાંદરું આવ્યું છે, જે કોઈ એને પકડશે એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે. સાંભળો ગામના, સાંભળો.
એ સાહેબ, હવે તો ઘડેક પોરો થયો.
ઉતારો.
બસ સાહેબ, અહીંયાથી એક વાંદરું નીકળ્યું તું
હું હે અહીંથી કાંઈ નથી નીકળ્યું.
હે?
ના
તો મારું દીકરું વાંદરું ભાગીને ક્યાં ગયું? કાંઈ નહીં સાહેબ, મને ધોકાયો અને સાહેબ ભાગી ગયું વાંદરું. બોલો
પણ તારો બાપ, અમે આ વાંદરા પકડવા હાટું દાઈ આવ્યા, પિંજરું તને નથી દેખાતું?
હે,
અને જી કોઈને પકડશે ને એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે.
આ શું કઈ સાહેબ?
હા, તે તને હું ખોટું બોલું એવું લાગે હે?
હે, એટલે આ રોહિત્યા, તો એ વાંદરાને આપણે જ પકડવું છે. મારું દીકરું અમથું ઘાણી કરે છે અને હાથમાં આવી જાય છે ને એટલે 1 લાખ રૂપિયા આવી આવશે. સાહેબ, અમે હમણાં જ વાંદરાને પકડીને આવી છે, તમે 1 લાખ રૂપિયા તૈયાર રાખજો.
જાઓ
હા રોહિત્યા, ઘરે હાલ્યા જાય અને કઈક આડીઓ કરીને આવી પછી વાંદરાને પકડી. હાલ
હવલદાર, તમે પોરો ખાઈ લીધો તો ઉપાડો પિંજરું. હાલો આપણે પકડતા આવી વાંદરાને.
રોહિત્યા, તારો બાપ વાંદરા માથે 1 લાખ રૂપિયાનું ઇનામ છે, હવે એને પકડશું કઈ રીતે?
હા
કઈ હોતું નથી. શું આડિયો કરવો, શું આડિયો કરવો? ગમી થાય, વાંદરાને તો પકડવો જ છે. તારો બાપ 1 લાખ રૂપિયાનો સવાલ છે. શું કરવું? હા, મારી પાસે રોહિત્યા મસ્તીનો આડિયો છે.
શું?
હા ભાઈ, મારી વાત, તું જા, ઓલી મસર દાંડી લેતો હોય, ઝાર છે ને આ ઈ, અને ઓલો આપણે નથી બોર્ડ, ઓલો તાર લાંબો કરવાનો ખબર છે?
હા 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 હા,
હા, એમાં આપણે ઝટકો ચાલુ કરી દઈશું. વાંદરો જેવો આવે ને આપણે તરત ઝટકો ચાલુ કરવાનો, એટલે વાંદરો બઠ્ઠો, અને પછી ઝાર નાખીને વાંદરાને પકડી લઈશું.
એટલે ઈ વાત તારી હાચી હો.
જા જા ઝાર અને એ બે લેતો જા. હવે તો વાંદરાને ખબર પડશે કે તારે એમ છે જવાય નહીં, જાડિયાના હાથમાં જવાય.
અરે
હા, ઝાર લાયો. હાલ હાલ, હવે વાંદરાને પકડવા હેલા જાય.
હવલદાર, એ પિંજરું ખાઈ ખાઈ મૂકો, ઓલું વાંદરું જાય છે, થોડો પકડતા આવી. હવલદાર થોડો, વાંદરું જશે.
હાલ રોહિત્યા હાલ, આ તો વાંદરાને પકડી જ લેવો છે. બસ ઉભો રે, હવે સાંભળ મારી વાત.
શું?
આ બોર્ડ રહ્યું ને તું આમ લાંબુ કરી નાખ દોયડું, બરોબર? બોર્ડ જવા દે આ મગનાન કરે, અને ઈ આમ જો સાપ તરત ચાલુ કરજે, હું કહું તરે હો.
એ હા.
જવા દે ઈ બાજુ. અને સાંભળ મારી વાત, વાંદરું આવે ને એટલે હું તને તરત કહીશ, અને જેવું વાંદરું આ દોયડા નડશે એટલે તરત એને ઝાટકો આવશે, અને પછી હું તરત આ જારી એના માથે નાખી દે, અને પછી એવું ધબધબાવું ને કોઈ દી કોઈની ઘાણી ન કરે, અને પછી પોલીસને વાંદરું દઈ દઈશું ને 1 લાખ રૂપિયા લઈ લઈશું.
શું?
હાલ જવા દે. હા હા, <laughs> લાંબુ કર, લાંબુ કર, આ બાજુ લાંબુ કર. હા હા, જવા દે અહીંયા. તારો બાપ અત્યારે ચાલુ ન કરતો હો, નકર હું શોર્ટ થાય.
એ ઓ.
હાલ બરોબર ને?
હા
હા તો વાંધો નહીં. <laughs> તારી મને વાંદરા એક ખેલા મારા ઝટકાના ઘાયે આ તરત આવી જાસ કે નહીં હાથમાં? એટલે રોહિત ત્યાં કમ્પ્લીટ થઈ ગયું ને બધું.
હા
વાંદરો આવે ને એટલે તરત ઝટકો ચાલુ કરજે. કર, ચાલુ કર, વાંદરો આવ્યો, ચાલુ કર, કર. ઝટકો બંધ કર, તારો બાપ ઝટકો બંધ કર. આ સાહેબ ખામાં આવી ગયા. એ સાહેબ, એ સાહેબ, કઈ થયું નથી ને? એ સાહેબ ઉભા થાવ, ઝટકો બંધ કરી દીધો ને?
એ હા.
અરે બાપ રે, એ સાહેબ કઈ થયું નથી ને?
ઘડિયા, આમ વાંદરાને પકડતા ને તે રસ્તામાં ઝટકો મૂક્યો.
પણ સાહેબ શું કરવું, હું આયા વાંદરાને પકડવા હાટુ આડિયો કરીને બેઠો. ઓય બાપા,
તે રસ્તામાં મૂકે મારા ઝટકો.
પણ મેં સાહેબ વાંદરાને પકડવા હાટુ મેં કયો તો.
હાલ તું જેલમાં હાલ.
એ સાહેબ જાવા દો ને, હવે કોઈ દી આવું નહીં કરું. સાહેબ જાવા દો ને.
તો હાલ આમ વાંદરો પકડે હાલ.
હા સાહેબ હાલો વાંદરો પકડાવું, હવે કોઈ દી આવું નહીં કરું.
હાલો હવલદાર.
બાપા.
有人。